હવે ઘરમાં બધા લોકોની ફરમાઈશ અલગ અલગ હોય છે. કોઈને ઓઇલ ફ્રી ખાવું હોય છે, કોઈને એકદમ ગરમ ગરમ જોઈએ, ટેસ્ટી જોઈએ, પણ ઓઇલ ફ્રી હોવું જોઈએ. તો આજે આપણે ઓઇલ ફ્રી એકદમ થોડા એવા બે ટીપા ઓઇલની અંદર જ આ રેસીપી બનાવી લઈશું. તો મગની ચડી દાળ લઈ લઈશું, ઓવરનાઇટ માટે પલાળી ધોઈ સાફ કરી અને પલાળી હતી. ત્યાર પછી બીજે દિવસે મોર્નિંગની અંદર આ મગની દાળ લીધેલી છે, થોડા પૌવા છે અને પૌવાને પણ થોડી વાર પલાળી પાણી નિતારી ધોઈ અને એડ કર્યા છે. અડધી વાટકી આદુ મરચી સાથે આપણે પાણી નાખ્યા વગર આને આમ જ પીસી લઈશું. હવે જ્યારે આને આ મગની દાળ અને પૌવાને જ્યારે આદુ મરચી સાથે આપણે પીસીએ ત્યારે પાણી બિલકુલ એડ નથી કર્યું અને દહીં પણ નહીં. તો હવે આમાં થોડું લિક્વિડી કરવા માટે આપણે અડધી વાટકી દહીં એડ કરી દઈશું ને એ પણ ઘરનું બનાવેલું જે મીડિયમ ખાટું હોય એવું દહીં આમાં એડ કરી શકો. હવે આ રીતે દહીં મિક્સ કરી થોડું એવું ટેસ્ટ અકોર્ડિંગ આપણે નમક પણ એડ કરી દઈશું અને હળદર પણ એડ કરી દઈશું. પછી એકદમ સરસ મિક્સ કરી અને આને ચારથી પાંચ કલાક માટે આમ જ રહેવા દઈશું. અને મોર્નિંગમાં જો ભાગદોડમાં નાસ્તો બનાવવો હોય ને તો જરૂરી નથી કે તમારે આને ચાર કે પાંચ કલાક રેસ્ટ આપવાનો, ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો સેમ આ જ પ્રોસેસથી. તો હવે આને આપણે એકદમ સરસ મિક્સ કરી અને રહેવા દીધું હતું ને ત્યાર પછી એક ચમચી અહીંયા ફૂડ સોડા એડ કર્યા છે અને ત્યાર પછી એક ચમચી એના પર આપણે લીંબુનો રસ એડ કરી દઈશું ને બરાબર આને એકદમ સરસ મિક્સ કરી લઈશું. અને જ્યારે આપણે આ પેનકેક બનાવવાની હોય એ ટાઈમે જ સોડા એડ કરવાના, એ ટાઈમે જ આ બેટરને એકદમ ફ્લફી બનાવવાનું છે. હવે અહીંયા એક ચમચી તેલ એડ કરી અને રાઈ એડ કરી દઈશું, લીમડાના પાન અને થોડા એવા તલ એડ કરી દઈશું અને પછી આ બેટરને રેડી દઈશું. હવે મારી પાસે આ લોખંડની એલ્યુમિનિયમની તવી છે, તો પહેલાં આપણે જે ઘરમાં રહેલી જે આ રીતની એલ્યુમિનિયમની તવી હોય એમાં પાડી લઈશું અને ઢાંકીને આને ચાર મિનિટ આમ જ થવા દઈશું. ત્યાર પછી એને એકદમ સરસ તાવેથાની મદદથી પલટાવી દઈશું, અલટ પલટ કરતાં એકદમ સરસ શેકી લઈશું. હવે જો નોનસ્ટિકી પેન હોય, મતલબ જે પેનકેકની જે પેન આવે છે ને એમાં બનાવવા એકદમ ઇઝી હોય છે અને મારી પાસે નોનસ્ટિકી પેન છે નહીં એટલા માટે હું આમાં બનાવી રહી છું. મતલબ આમાં પણ તમે બનાવી શકો, પણ નોનસ્ટિકી પેન હોય તો નીચેથી દાઝવાની બિલકુલ બીક રહેતી નથી. તો હવે આ રીતે એક પેનકેક તો આપણે આમાં એલ્યુમિનિયમની પેનમાં બનાવીશું અને પછી થયું કે મોટી એક નોનસ્ટિકી છે એમાં પણ આપણે ટ્રાય કરી લઈએ. તો અહીંયા રાઈ, લીમડાના પાન, થોડું તેલ અને તલ બધું એડ કરી અને બે ચમચા બેટર આની અંદર આપણે રેડી લઈશું. પણ હવે આમાં કેવું થશે કે આ જે મારી પેન છે એ એકદમ મોટી છે, નીચેથી તળિયું તો વધારે ફેલાઈ જશે તો એકદમ પતલી પેનકેક નીકળશે. એટલે જે રીતનું ઊંડું હોય, મતલબ જે પેનકેક માટે એકદમ સરસ નોનસ્ટીકી આવે છે એ તમારી પાસે હોય ને તો એનો જ ઉપયોગ કરજો. એમાં તમારે જેટલું થિકનેસમાં રાખવું હશે એટલું સરસ એવું પેનકેક બની જશે. હવે આ રીતે આમાં પણ આપણે અલટ પલટ કરતાં શેકી લેશું અને એવી જ રીતે આપણે બધા પેનકેક બનાવી લેશું. જોઈ શકો છો, આજે મારી પેન છે એકદમ ઊંડી છે અને નીચેથી પહોળી છે, તો જ્યારે આપણે તાવેથાની મદદથી જ્યારે ઉપર નીચે કરીએ ત્યારે હાથ પણ તાવેથાવાળો નીચે પેનની અંદર ટચ થતો હોય છે કિનારે. એટલા માટે પેનકેકની જે પેન આવે છે એકદમ છીછરી આવે છે અને એકદમ સરસ ગોલ ગોલ આવે છે, જેથી કરીને ખૂબ જ સરસ એમાં પેનકેક બને છે. તો જો તમારી પાસે એ હોય તો એમાં બનાવવા. હવે આ રીતે આપણે બધા પેનકેક બનાવી લઈશું. એકદમ સરસ ટેસ્ટી અને ખાવાની મજા પડી જાય એવા પેનકેક બને છે અને હેલ્ધી પણ છે, તો જરૂરથી બનાવજો. રેસીપી ગમી હોય તો શેર અને કોમેન્ટ પણ કરી શકો અને જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જ્યારે સબસ્ક્રાઈબ કરો ત્યારે નોટિફિકેશન ઓલ દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ ન્યૂ રેસીપી હું અહીંયાથી શેર કરું એ તમને મળી શકે. તો મળીશું પાછા અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.